તે ભરતભાઈ લાડાણી આજરોજ કેશોદ નગરજનોને સાથે રાખી અને ઇન્ડિયા પક્ષના સાથી પક્ષો સાથે કેશોદ નગરપાલિકાની સામે એક કેશોદની જનતાની સમસ્યાના પ્રશ્નનું નિરાકરણ કરવા માટે એક આવેદનપત્ર આપ્યું છે. શહેર ગલીની અંદર ચારે ચારેય દિશામાં તમે તમારા ઘરની બહાર નીકળો ત્યાં પશુઓ એટલે કે રખડતી ગાયો અને ખૂટિયાઓનો ખૂબ પ્રમાણમાં ત્રાસ છે. ઘણા બધા લોકોના હાથ પગ ભાંગ્યા છે. ધારાસભ્યશ્રીની ઓફિસની સામે 2 વર્ષ પહેલાં એક વ્યક્તિનું મૃત્યુ થયેલું છે. આ બધું જ ઓન રેકોર્ડ છે. હાઈકોર્ટનું વખતો વખતનું સૂચન છે. 2017માં હાઈકોર્ટે ચીફ ઓફિસરોને એક કાનૂની રીતે હુકમ પણ કરેલો છે કે રખડતા પશુઓને પાંજરે પૂરવા. તેમ છતાં આ સમસ્યા કાયમીને માટે વિકરાળ બનતી જાય છે અને કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં નથી આવતું. રાત્રે કાળા કાળા કલરની ગાયો અને ખૂટિયા બેઠા હોય ત્યારે એના ઉપર વાહન ચાલકો ચડી જાય છે અને અકસ્માત થાય છે. દુકાનદારોને ઘણું બધું નુકસાન થાય છે. જ્યારે ખૂટિયાઓ અંદરો અંદર ઝઘડા કરે ત્યારે કાચના પાર્ટીશનો તૂટે છે. એનાથી વિશેષ વાત કરું તો આ પશુઓને જો પકડવામાં નહીં આવે તો અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટ એટલે કે વડી અદાલતમાં કોર્ટે કરેલા હુકમની સામે અમલવારી કરવા માટે અમારે કોર્ટના દ્વાર ખખડાવવા પડશે. આ મુદ્દે અમે કેશોદની જનતાને શેરી ગલીઓમાં જઈને વાકેફ કરશું કે તમારા માતા પિતાઓ દેવદર્શને જતા હોય, તમારા બાળકો સ્કૂલે જતા હોય, બહેનોને ખરીદી કરવા જવી હોય ત્યારે આ રખડતા પશુઓનો ગંભીર ત્રાસ છે, એમાંથી કેશોદ નગરપાલિકા અમને મુક્તિ આપે. આ બાબતે આજે અમે લડતના મંડાણ કર્યા છે. આવનારા દિવસોમાં આ લડતને વધુ તેજ બનાવશું.